DNTV, a leading local news channel of Vadodara.
Chhota Udepur ખાતે વન સેતુ ચેતન યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વનબંધુઓને સમાજની મુખ્ય ધારા સાથે જોડવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસને સાર્થક કરતી વન સેતુ ચેતન યાત્રા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, કવાટ, પાનવડ થઈને છોટાઉદેપુર નગરમાં પ્રવેશી ત્યારે નગરના પ્રવેશદ્વાર દ્વારા જિલ્લા પંચાયત પાસે ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા વન સેતુ ચેતન યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રા છોટાઉદેપુર નગરમાં થઈને કેવડી મુકામે વન વિભાગ દ્વારા રાખવામાં આવેલ જાહેર સભા સ્થળે પહોંચી હતી. છોટાઉદેપુર વન વિભાગ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને તુલસીના રોપા અને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી મુકેશભાઈ તથા ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે 25 નવીન આંગણવાડી કેન્દ્રના કામોની તકતીનું ઈ ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું.
વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ ઉનાઈ માતાના પાટનગરમાંથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નવસારીના સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના હસ્તે કરવામાં આવ્યો હતો. ઉમરગામથી અંબાજી સુધીની આ વન સેતુ ચેતના યાત્રા 22 તારીખે અંબાજી ખાતે પૂર્ણ થશે. લગભગ 14 જેટલા જિલ્લાઓમાં ફરીને આ યાત્રા જવાની, ત્યારે વનની વચ્ચે કામ કરતા વનવાસીઓ, અધિકારીઓ વચ્ચે કોઈ નાના મોટા અણબનાવ ના બને, બંને સાથે મળીને હર હંમેશા વર્ષોથી કામ કરતા અને કામ કરે, એના બંને વચ્ચેનો એક સેતુ બને અને એક નવી જંગલની અંદર ચેતના જાગે, એના આ ઉદ્દેશ્ય સાથે આ યાત્રા નીકળી છે. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વનવાસીઓ માટે વનબંધુ કલ્યાણ યોજના 15,000 કરોડથી ચાલુ કરીને આજે યોજના 1 લાખ કરોડ પર પહોંચી છે. અને ખાસ કરીને જ્યારે વનવાસીઓ પ્રત્યે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ પ્રેમ હોય ત્યારે અત્યારે જ PM જનમન યોજના એમણે 24,000ના કરોડ સાથે જ્યારે યોજના લોન્ચ કરી છે, ત્યારે આ યોજનાનો વધુથી વધુ લાભ આદિવાસી લોકો લઈ, આદિમ જાતના જાતિ જ્ઞાતિના લોકો લઈ, એના માટે પ્રચાર પ્રસાર માટે આ યાત્રા છે. સાથે સાથે 22 તારીખે ભગવાન શ્રી રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન થવાના છે, એની પ્રાણ પ્રતિષ્ઠા પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે થવાની છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું લાઈવ પ્રસારણ દરેક ગામોમાંથી થાય. નરેન્દ્ર મોદી સાહેબે જેમ 14 તારીખથી 22 તારીખ સુધીમાં તમામ મંદિરોની સાફ સફાઈ થાય, તમામ ગામોની અંદર રંગોળી લાગે, તમામ ગામોના ઘરોની અંદર દીપોત્સવ થાય, બધા જ આસોપાલવના તોરણ થાય, એના માટે પણ આહવાન કર્યું છે. કેમ કે 22 તારીખ પછી એક રામ રાજ્યની શરૂઆત આ ભારત દેશની અંદર થઈ રહી છે. જેમ વનવાસીઓને ભગવાન રામ ખૂબ પ્યારા હતા અને જ્યારે 14 વર્ષ ભગવાન રામે જ્યારે વનવાસીઓ માટે વિતાવ્યા હોય ત્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ વનવાસીઓ માટે ખૂબ લાગણી છે. એટલે હું ભગવાન રામ સમક્ષ, રામની સમકક્ષ હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ કહેવું તો ખોટું નથી, કેમ કે એમણે આદિવાસીના કલ્યાણ માટે આજના યુગના એ ભગવાન રામ જ છે. Thank you.